તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના વિસ્તારો ઉપર રહેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમ હવે નબળી પડી ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને આગામી સમયમાં વધુ નબળી પડશે. આજે વાત કરશું 1થી 3 જૂન ગુજરાતમાં ગાજવીજ સાથે જે પ્રી મોન્સૂન વરસાદ પડી શકે છે તેની. ચોમાસાની ઉત્તરીય રેખા વિશે વાત કરીએ તો ચોમાસાની અરબ સાગરની પાંખ હજુ આગળ વધી નથી, જ્યારે બંગાળની ખાડીની પાંખ આગળ વધી રહી છે અને હજુ આગામી 1થી 2 દિવસ સુધી બિહાર અને ઓરિસ્સાના વિસ્તારો સુધી પણ ચોમાસું પહોંચી જઈ શકે છે. આજની વાત આગળ કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો જે પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશના વિસ્તારો ઉપર ડિપ્રેશન સિસ્ટમ છે તેને લઈને છેલ્લી 24 કલાકમાં ગાઢ વાદળો ત્યાં જોવા મળ્યા છે. પશ્ચિમ ભારત બાજુ વરસાદી એક્ટિવિટીમાં ઘટાડો નોંધાયો છે. ગુજરાતમાં પણ ખાસ કોઈ વરસાદી એક્ટિવિટી જોવા નથી મળી. ગઈકાલે ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્ર, બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદ આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા નોંધાયા હતા. હવે પવનના ચાર્ટ ઉપર નજર કરીએ, 850 એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો ડિપ્રેશન સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશ ઉપર જોવા મળી રહ્યું છે. મધ્ય ભારત ઉપર 850 એચપીએ ઉપર અસ્થિરતાનો માહોલ છે, જ્યારે ગુજરાત બાજુ હાલ 850 એચપીએ ઉપર અસ્થિરતા પણ ઘટી રહી છે. 700 એચપીએ ઊંચાઈ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો 700 એચપીએ ઊંચાઈ ઉપર પણ એક બહોળું સર્ક્યુલેશન જે ડિપ્રેશન સિસ્ટમ છે તેને આનુષંગિક બાંગ્લાદેશ ઉપર જોવા મળી રહ્યું છે. ગુજરાત બાજુ એટલે કે પશ્ચિમ ભારત, મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન ઉપર 700 એચપીએ ઊંચાઈ ઉપર ભેજનું પ્રમાણ અત્યારે ઘણું ઘટી ગયું છે, જેને લઈને આ વિસ્તારોમાં વરસાદમાં ઘટાડો થયો છે. સરફેસ લેવલની વાત કરીએ તો સરફેસ લેવલ ઉપર અસ્થિરતાનું પ્રમાણ પણ ગુજરાત બાજુ હાલ ઘટેલું જોવા મળે છે. અમુક વિસ્તારો ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્રના અને ગુજરાત રિજિયનના આ વિસ્તારોમાં થોડી ઘણી અસ્થિરતા જોવા મળે, જેને લઈને એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ભારે ઝાપટાની શક્યતા ગણાય. પવનની વાત કરીએ તો 31 મે અને 1 અને 2 જૂન દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખાસ કરીને અને દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થશે. પવનની ગતિ 40થી 45 કિલોમીટર પ્રતિ કલાક અને ઝટકાના પવન તેથી પણ વધુ નોંધાઈ શકે છે 2 જૂન સુધીમાં. હવે વરસાદની વાત કરીએ તો આજે અને આવતીકાલે 31 મે દરમિયાન ગુજરાતમાં ખાસ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી દેખાતી. 1 જૂનની સવાર સુધીમાં દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં છાંટછૂટ, હળવા ભારે ઝાપટા, એકલ દોકલ સ્થળે હળવો વરસાદ પડી શકે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ આસપાસના વિસ્તારો, તેને લાગુ સુરેન્દ્રનગરના વિસ્તારો, ખેડા, આણંદ, વડોદરા આ વિસ્તારોમાં છાંટછૂટ કે હળવા ભારે ઝાપટાની શક્યતા ગણાય. તે સિવાયના ગુજરાતના વિસ્તારોમાં 2 દિવસમાં છાંટછૂટ કે એકલ દોકલ સ્થળે ઝાપટાથી વધુ શક્યતા હાલ નથી દેખાતી. હવે 1થી 3 જૂન વચ્ચે ગુજરાતમાં ફરીથી વરસાદના પ્રમાણમાં થોડો વધારો થઈ શકે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈ અને ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાની શક્યતા ગણાય. દક્ષિણ ગુજરાતમાં 1થી 3 જૂન દરમિયાન વધુ શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ 1-1.5 ઇંચ સુધીનો વરસાદ 3 જૂન સુધીમાં નોંધાઈ શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ ગાંધીનગર, અમદાવાદ, ખેડા આસપાસના વિસ્તારોમાં પણ 3 જૂન સુધીમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટાનો દોર ચાલુ રહેશે, પરંતુ સાર્વત્રિક વરસાદ જેવું નહીં હોય. અમુક વિસ્તારોમાં જ આ વરસાદનો લાભ મળે અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ એકાદ ઇંચ સુધીનો પણ 3 જૂન સુધીમાં નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ગુજરાત રિજિયન કરતાં થોડી ઓછી શક્યતા, પરંતુ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લાના કાંઠા વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા પડી શકે 3 જૂન સુધીમાં. રાજકોટ આસપાસના વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ સુધીનો વરસાદ પણ જો થંડરસ્ટોર્મ જામી જાય તો 3 જૂન સુધીમાં જોવા મળી શકે છે. કચ્છના કાંઠા વિસ્તારો અને પશ્ચિમ કચ્છમાં તેમજ બોર્ડર વિસ્તારોમાં પણ છાંટછૂટ અને છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા 3 જૂન સુધીમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટાની શક્યતા ગણી શકાય અને બનાસકાંઠા, પાટણ, મહેસાણાના અમુક વિસ્તારોમાં 3 જૂન સુધીમાં અડધા ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. વરસાદના વિસ્તારો ખૂબ ઓછા અને છૂટા છવાયા રહી શકે છે. તો આ હતી 3 જૂન સુધીની વરસાદની પ્રી મોન્સૂન વરસાદની આગાહી. આમાં કંઈ ફેરફાર હશે તો આગળ અપડેટ આપવામાં આવશે. આગળની હવામાનની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.